હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Food is Life ગુજરાતીમાં. આજે આપણે બનાવીશું એકદમ કુદરતી અને ત્વચા માટે અત્યંત લાભદાયી એવા લીમડા, એલોવેરા અને તુલસીના રસથી પ્યોર હેન્ડમેડ સાબુ, જે ચોમાસામાં આપણને બેક્ટેરિયાથી બચાવશે અને ચામડીની સમસ્યાઓને દૂર કરશે. લીમડા વિશે વાત કરીએ તો આયુર્વેદમાં લીમડાના સૌથી વધારે ગુણધર્મો ધરાવેલા છે. તો આગળ તમને લીમડાના બધા જ ગુણધર્મો જણાવીશ. ચાલો શરૂ કરીએ આપણે આયુર્વેદિક સાબુ બનાવવાનું. તેના માટે સૌથી પહેલાં આપણે એલોવેરા લઈ લેવાનું છે. એલોવેરા તમને આ રીતે ફ્રેશ મળે તો ફ્રેશનો જ ઉપયોગ કરવાનો. જો આ રીતનું એલોવેરા અવેલેબલ ન હોય તો તમારે એલોવેરા જેલનો ઉપયોગ કરવાનો. સૌથી પહેલાં એલોવેરાને આપણે છરીથી આ રીતે કાપી અને નાના ટુકડા કરી લેશું. એલોવેરાને સૌ પહેલાં આપણે પાણીથી ધોઈ લેવાનું છે. મેં એલોવેરાને પાણીથી ધોઈ અને પછી જ તેનો ઉપયોગ કરેલો છે. એલોવેરા આપણી ત્વચાને નમ અને સુંદર તો બનાવે જ છે, સાથે સાથે તે ઇન્ફેક્શનથી પણ બચાવે છે. તો હવે અહીં આપણે લીમડા અને એલોવેરા અને તુલસી ત્રણેય વસ્તુને આ રીતે એકસાથે લઈ લીધી છે. આજે આપણે લીમડા, એલોવેરા અને તુલસીના પ્યોર રસથી સાબુ બનાવવાના છીએ. તો એલોવેરાના મેં આ રીતે નાના ટુકડા કરી લીધા છે. તુલસીના પાનને પણ આ રીતે પાણીથી ધોઈ અને તૈયાર કરી લીધા છે. હવે સૌથી પહેલાં આપણે એલોવેરાનો પલ્પ કાઢી લેવાનો છે. તો તેના માટે એક મિક્સર જાર લઈ લેશું અને એલોવેરાની આ રીતે સૌથી પહેલાં ઉપરની જે છાલ હોય તેને કાઢી લેવાની છે. ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે સાબુ ઢીલા રહી જાય તો કઈ રીતે તમારે સાબુ બનાવવાના છે. આગલા સાબુમાં ઘણા લોકોની કોમેન્ટ આવેલી હતી કે અમારા સાબુ દીદી ઢીલા રહી જાય છે તો શું કરવાનું. આજનો વીડિયો સ્કીપ કર્યા વગર પૂરો જોજો, બિલકુલ તમારો સાબુ જરા પણ ઢીલો નહીં રહે. પહેલી વાર સાબુ બનાવતા હશો તો પણ પરફેક્ટ સાબુ બનીને તૈયાર થશે. હવે બધા જ એલોવેરામાંથી આપણે આ રીતે તેનો પલ્પ હોય તે કાઢી લીધો છે. હવે મિક્સર જારનું ઢાંકણ ઢાંકી અને તેને આપણે પીસી લેવાનું છે. પાણીનો ઉપયોગ કરવાનો નથી. પાણી એડ કર્યા વગર જ આ રીતે એલોવેરા જેલ તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકશો, એકદમ સરસ સ્મૂથ એલોવેરા જેલ તૈયાર થઈ ગયું છે. તેને આપણે એક વાટકામાં કાઢી લેશું. તમને ઝૂમ કરીને બતાવું તો તમે જોઈ શકશો, આ રીતે એકદમ સરસ સ્મૂથ એવું પીસાઈ ગયું છે. હવે એક મિક્સર જાર લઈ લેશું, તેમાં તુલસીના પાન ઉમેરી દેશું અને સાથે જ લીમડાના પાન ઉમેરી દેશું. લીમડો અને તુલસી આપણી ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. લીમડાની અંદર antifungals, antibacterial, antiseptic, antiviral જેવા ગુણધર્મો રહેલા હોવાથી તે ખૂબ જ સરળતાથી ચામડીના તમામ રોગોને કાબૂમાં લઈ આપે છે. આપણે કોઈ પણ રોગ થયો હોય, ડૉક્ટર આપણે લીમડાનો જ સાબુ લખીને આપે છે. તો બજારના કેમિકલવાળા લીમડાના સાબુના બદલે આ રીતે ઘરે આપણે પ્યોર લીમડાના રસથી સાબુ બનાવીને નાશું તો તરત જ તે અસર કરશે. પાણી ઉમેર્યા વગર આ રીતે તુલસી અને લીમડાને આપણે મિક્સર જારમાં પીસી લેવાનું છે. જે રીતે આપણે ચટણી તૈયાર કરતા હોય એ જ રીતે તેને તૈયાર કરવાનું છે. હવે જે એલોવેરા જ્યુસ આપણે તૈયાર કરીને રાખેલું છે તેને માપ કરી લેશું. તો પોણો કપ થયું છે, તેમાંથી આપણે અડધું એલોવેરા જેલ ઉમેરી દેશું. માપમાં જોશી તો 1/4 કપ જેટલું ઉમેરેલું છે.
લીમડા અને તુલસીને પીસેલું છે તેમાં ઉમેરી દેવાનું છે. પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો અને ઢાંકણ ઢાંકી અને તેને ફરી પાછું મિક્સર જારમાં આ રીતે પીસી લેવાનું છે. એલોવેરા જેલનો ઉપયોગ કરીને જ આપણે લીમડા અને તુલસીનો રસ તૈયાર કરવાનો છે. સૌ પહેલાં એમનેમ પીસવાનું અને ત્યાર પછી એલોવેરા જેલ ઉમેરીને પીસવાનું. હવે એક વાટકો લઈ લેશું અને તેની ઉપર આ રીતે મલમલનું કપડું રાખી દેશું. હવે તૈયાર કરેલા આ જ્યુસને આપણે કપડામાં આ રીતે ઉમેરી દેવાનું છે. આ રીતે કોટનના કપડાથી ગાળવાથી એકદમ સરસ સ્મૂથ જ્યુસ તૈયાર થશે. જરા પણ તેમાં લીમડા અને તુલસીના પાન રહેશે નહીં. કપડામાં આટી ચડાવી અને આ રીતે એકદમ સરસ તેને નીચવી લેવાનું છે. તમે જોઈ શકશો બધો જ લીમડા, તુલસી અને એલોવેરાનો રસ આ રીતે વાટકામાં આવી જશે. હાથેથી થોડું આ રીતે કપડાને દબાવી અને બધો જ રસ આપણે કાઢી લેવાનો છે. તો આ એકદમ પ્યોર લીમડા, તુલસી અને એલોવેરાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. આનાથી આપણે સાબુ બનાવશું એટલે કુદરતી સાબુ આપણો બનીને તૈયાર થશે. આ રીતે જેટલો પણ રસ હોય એટલો નીચવીને બધો જ કાઢી લેવાનો છે. તો તમે જોઈ શકશો એકદમ સરસ સ્મૂથ જ્યુસ તૈયાર થઈ ગયું છે. આ જ્યુસ ફ્રેન્ડ્સ તમે પીશો તો પણ તમારા 100થી વધારે રોગો દૂર થઈ જશે. બધું તમને એક વિડીયોમાં જણાવવા રહું તો વિડીયો ખૂબ લાંબો થઈ જાય, પરંતુ તમે નેટ પર જોઈ શકશો કે એલોવેરા, તુલસી અને લીમડાનો જ્યુસ પીવાના કેટલા બધા ફાયદા હોય છે અને આપણી ચામડી માટે તો તે ખૂબ જ લાભદાયી હોય જ છે. હવે જ્યુસને આપણે સાઈડમાં રાખી દેશું અને તેનો માપ કરી લેશું. તો અહીં 1/4 કપ આપણું જ્યુસ થયેલું છે. 1/4 કપમાં તમને ન સમજાય તો એક કપ હોય તેનો અડધાનો અડધો, એટલે એક કપના ચોથા ભાગનું જ્યુસ તૈયાર થયું છે. હવે આપણે પોટલી ખોલીને જોશું તો તમે જોઈ શકશો તુલસી અને લીમડાના પાનમાં જરા પણ રસ રહ્યો નથી, એકદમ સરસ કોળા થઈ ગયા છે. તેનો બધો જ રસ આપણે કાઢી લીધો છે. હાથેથી આ રીતે ચેક કરીએ તો હાથમાં જરા પણ રસ લાગતો નથી. તો હવે આપણે તેને ફેંકી દેવાનું છે. ત્યાર પછી સાબુ બનાવવા માટે આપણે 500 ગ્રામ સોપ બેઝ લઈ લેશું. સોપ બેઝ અહીં સારી કંપનીનો વાપરવાનો, જેથી કરી અને સાબુમાં સારા ફીણ વરે. મેં આ રીતે ટ્રાન્સપરન્ટ આવે તેવો લીધેલો છે. સોપ બેઝ બે રીતના આવતા હોય છે, એક મિલ્ક જેવો વ્હાઇટ પણ આવે છે. સોપ બેઝના આ રીતે આપણે નાના ટુકડા કરી લેશું. તમને ઓનલાઈન સોપ બેઝ સહેલાઈથી મળી જશે. મીશો, એમેઝોન બધા જ એપ ઉપર અવેલેબલ હોય છે. આ રીતે બધા ટુકડા થઈ જાય એટલે તેને આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં ઉમેરી દેવાનું છે. અહીંયા આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, સોપ બેઝને આ રીતે જાડા તળિયાવાળા વાસણમાં જ ઉમેરવાનું છે, જેથી કરી અને આપણે ગરમ કરતી સમયે સોપ બેઝ બળે નહીં. હવે તેને મેં ગેસ પર ગરમ કરવા માટે રાખી દીધો છે. 1થી 2 મિનિટ જેવો સમય થશે એટલે સોપ બેઝ આ રીતે ઓગળવા લાગશે. બધો જ સોપ બેઝ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે અને ગેસને એકદમ ધીમો રાખવાનો છે, નહીંતર તરત જ તે બળી જશે.
તો તમે જોઈ શકશો, હવે બધો જ સોપ બેસ આપણો ઓગળવા લાગ્યો છે. થોડા એવા ગાંગડા છે એ પણ હમણાં જ ઓગળી જશે. તો એકદમ ગેસને ધીમો રાખીને જ આપણે તેને ઓગાળવાનો છે. ચમચાથી સતત તેને હલાવતું રહેવાનું છે. માત્ર 2 જ મિનિટમાં સોપ બેસ ઓગળી જાય છે, તેને વધારે વાર લાગતી નથી. હવે બધો જ સોપ બેસ ઓગળી ગયો છે. આ સમયે આપણે તૈયાર કરેલું જ્યુસ છે તેને ઉમેરી દેશું અને ચમચાથી આપણે તેને હલાવતા રહેશું. ગેસને હજી પણ આપણે ધીમો જ રાખેલો છે. ધીમા તાપ ઉપર 2 મિનિટ સુધી આ રીતે તેને થવા દેવાનું છે, જેથી કરી અને તેમાં જરા પણ પાણીનો ભાગ હોય તે બળી જાય. જે લોકોના સાબુ ઢીલા રહી જતા હોય તે લોકોએ આ કામ ખાસ કરવાનું છે. લીમડાનું જ્યુસ ઉમેર્યા પછી 2 મિનિટ સુધી સાબુને આપણે ઉકળવા દેવાનું છે, જેથી કરી અને તેમાં જે પણ પાણીનો ભાગ હશે તે બળી જશે અને તમારા સાબુ તરત જ 10 મિનિટની અંદર જ જામી જશે, જરા પણ ઢીલા નહીં રહે. તો ધીમા તાપ ઉપર 2 મિનિટ સુધી સાબુને મેં એકદમ સરસ ઉકળવા દીધો હતો. તમે જોઈ શકશો, હવે એકદમ સરસ જ્યુસ આપણું સોપ બેઝ સાથે મિક્સ થઈ ગયું છે અને ખૂબ સરસ સારું એવું ઉકળી પણ ગયું છે. હવે ગેસને બંધ કરી દેશું અને સાબુ જમાવવા માટે મેં આ રીતે સાબુનું મોલ્ડ લીધેલું છે. આ તમને મીશો પર ખૂબ જ સહેલાઈથી અને ખૂબ જ સસ્તામાં મળી જાય છે. આ મોલ્ડ માત્ર 80થી 100 રૂપિયામાં મળી જાય છે. હવે તૈયાર કરેલા સાબુના મિશ્રણને આપણે મોલ્ડમાં ઉમેરી દેશું. આ રીતે સિલિકોનના મોલ્ડમાં સાબુ બનાવવાથી સાબુ ખૂબ જ સહેલાઈથી નીકળી જાય છે અને આ સાબુનું મોલ્ડ તમે એકવાર મંગાવી અને આજીવન સુધી સાચવી શકો છો, તે જરા પણ ખરાબ થતું નથી. તો તમે જોઈ શકશો, બધા જ ખાનામાં મેં આ રીતે સાબુનું મિશ્રણ ઉમેરી દીધું છે. હવે ચમચીથી ઉપર જે પણ ફીણા વરેલા છે તેને આપણે કાઢી લેવાના છે, નહીંતર સાબુ જામ્યા પછી ઉપર તે ફીણા આ જ રીતે દેખાશે. તો એકદમ સરસ સાબુ બજાર જેવા દેખાય તેના માટે આપણે ચમચીથી બધા જ ફીણને કાઢી લેવાના છે. હવે તમારી પાસે જો આ રીતે સાબુ બનાવવાનું મોલ્ડ ન હોય તો ઘરમાં રહેલી કોઈ પણ વાટકીમાં પણ તમે સાબુ જમાવી શકો છો. તેના માટે આ રીતની એક વાટકી લઈ લેવાની છે અને તૈયાર કરેલું સાબુનું મિશ્રણ આપણે વાટકીમાં ઉમેરી દેવાનું છે અને તેમાં પણ ચમચીથી ઉપર જે પણ ફીણ વરેલા હોય તેને કાઢી લેશું. હવે બધા સાબુને આપણે જામવા માટે પંખા નીચે રાખી દેશું. તો એક જ કલાક જેવો સમય થયો છે. 1 કલાકની અંદર આપણા સાબુ ખૂબ જ સરસ જામી ગયા છે. સાબુ તમને કાઢીને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ માર્કેટ જેવા નહીં પરંતુ માર્કેટ કરતાં પણ વધારે શુદ્ધ અને સસ્તા સાબુ ઘરે બંને તૈયાર થાય છે. ને આ સાબુ ખાસ કરીને ખીલ, ખંજવાળ, ખોડો, કોઈ પણ જાતની એલર્જી કે ઓઇલી સ્કિન માટે ખૂબ જ ઉપયોગી છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારા વિડીયો તમને જોવા ગમતા હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તમે જોઈ શકશો, એકદમ સરસ પરફેક્ટ સાબુ જામીને તૈયાર થયા છે. હવે જે વાટકામાં સાબુ જમાયેલો હતો તે પણ તમને કાઢીને બતાવું છું. તો જુઓ, એ પણ સહેલાઈથી નીકળી જશે. તૈયાર કરેલા સાબુથી તમને હાથ ધોઈને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ માર્કેટ જેવો સાબુ તૈયાર થયો છે.
તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.